હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે 8 અને આપણે મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી બી હાલ કરી દીધી, મતલબ કે હાલત કરી. અને 6 વાગ્યે 20 મિનિટે આપણે રનિંગ કરવા જતા, તો રનિંગે કરી લીધી, કસરતે પૂરી કરી લીધી અને ફક્ત ફક્ત ચા પીવાની બાકી છે. તો ચાય આપણી ગરમા ગરમ રેડી છે. અને એક છોકરું ગુડ મોર્નિંગ, ઓમ જો ફોન આમ જો પેલા ગુડ મોર્નિંગ લાઈને કે નહીં તો યાર પેલા કે ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, <laughs> મિત્રો ચા પીધો? પપ્પાએ બાલ પકાઈ દીધા, તારા પકાવાના? તો મિત્રો ફટોફટ ચા પી લઈએ અને માફ કરજો, કાલના વિડીયોમાં, ગઈકાલના વિડીયોમાં 2-3 કટ આપણે એડિટિંગ કરતી વખતે ડિલેટ થઈ ગયા હતા, મતલબ કે જતા રહેતા, એટલે કાલના વિડીયોમાં થોડી ઓછી મજા આવી છે, માફ કરજો. બાકી ફટોફટ ચા પી લઈએ અને ચા પીને આપણે ઘઉંમાં વળ્યું છે પોણી. હા બેટા, તો ઘઉંમાં વળ્યું છે પોણી, તો આપણે જવાનું છે બોર સોણ નાખવા માટે લાઈનમાં. અને મારા ભાઈને વાળ્યું છે પોણી, સવારે 5 વાગ્યાનો પાવર આવે છે, તો વહેલા વહેલા ઠંડીમાં પોણી વાળ્યું હોય નાખી 8 વાગ્યા તો આપણે નવરા થયા નહીં. તો મિત્રો ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી બોરી જઈએ સોણ નાખવા માટે, તો બન્યા રહેજો. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા આવી ગયો છે અને આપણો નાસ્તો રેડી થઈ ગયો છે. અને એક છોકરો નાસ્તો કરવા બેસી ગઈ છે. એ હું ગીત ગાઉં, ગાજે તું ગીત ગીત ગાઉં ગા. રણુ જે વાગે ઘૂઘરા મારવાડમાં બોલે મોર, ઓ મારા રોમા તારી ચર્ચા ચારે કોર. ગોળો રણુ જે વાગે ઘૂઘરા ગો. અરે જેણા જેણા ઘૂઘરા વાગતા તા. શરમ આવે ગાકે ન કર, પછી હું તો નહીં લીધો અંગાજી. જેના જેના ઘૂઘરા ઘૂઘરા વાગતા હતા. દીકી શર્મા એટલે. તો મિત્રો આપણે અત્યારે વહેલા વહેલા બોર ઉપર આવી જઈએ છીએ સોણ નાખવા માટે ડોલમાં ભરી, કારણ કે આ લાઈને પાણી બહુ દૂધ એટલે ખેતરમાં પૂરતું પાણી પોકતું નહીં, ટાઈમ કરતી બહુ વધારે ટાઈમ લાગી જાય. એટલે મિત્રો આ બોર બહુ ઊંચો છે, હાચવી હાચવીને ફરવું પડે એવું છે, બતાવું તમે. અને પોણી એ વધારે આવે છે આ બોરમાં. પહેલાં નેચરથી આટલા સુધી ચાલવાનું, અહીંથી પાછું સીડી ઉપર ચાલવાનું.
આ લાઈનમાં પાણી જાય એ આપણી લાઈન, તો ફટોફટ છોડ નાખી દઈએ અને પછી મળીએ, બન્યા રહીએ. તો મિત્રો, મસ્ત ફાઇનલી સોન નાખી દીધું છે. જોઈ લો તમે, કેટલી લાઈન છે, ડોલે ખાલી થઈ ગઈ છે. તો જે ભાઈઓએ પોણી વાળ્યું છે અને જેને લાઈનમાં પોણી દૂસતું છે એમને ખબર હશે કે આ સોન હું કરવા નાખીએ છીએ. તો કમેન્ટ કરીને કહી દેજો કે વિરમભાઈ, પીવીસી લાઈન હોય તો ના નાખવું પડે, પણ આપણે નળ હોય ને સિમેન્ટના તો એમાં નાખવું પડે, કારણ કે એમાં શું છે, પાણી દૂજે જતું હોય, એટલે આ સોન નાખીએ ને એટલે એની અંદર ભરાઈ જાય, એટલે આપણા ખેતરમાં બધું પાણી નીકળી જાય ને રે જે લીક થતું હોય ને પાણી લીક ના થાય એટલા માટે. તો ઘેર જઈ અને મળીએ ને આપણા ઘરે જવાનું છે, પણ ભાઈનો ચાલે, તો બન્યા રહેજો. તો મિત્રો, આપણે ઘેર આવી જાય છીએ ને જુલી કમ્પ્લીટ મને ભારતીયની સાંજની જોઈ રહી. જોઈ લે, પેલી પારી પર ચડી જાય એવું કરી. હાલ્યા તારી તારા નતું આવવાનું મારા ગાદી સોન નાખવા. હા, છોકરા આપો હો. હા, હું તો બોરું ગયો તો. લે હળો. તો મિત્રો, અત્યારે વાગી જશે 9:30 અને આપણે આવી જઈએ છીએ મારા ભાઈનો ચાલે ખેતરમાં, કારણ કે ખબર હોય તો આપણે સોન નાખવા જતા બોરું ઘઉં પાણી ચાલુ હોય તો ઈવન ચાલતા આવીએ. અને હજી જવાનું છે પાછો આપણે 4 વીઘોનો કપાસનો નંબર હતો એમાં, કારણ કે એ રૂવેણવાનું ચાલુ હોય અને એ ચાર નાસ્તો હાલવા જવાય. તો ફટોફટ આલે હેડીને આવીએ, ચાલીને જતા રહીએ અને પછી તો કોકનું બાઇક લઈ અને જશું. તો બન્યા રહેજો, બતાવું માં ભાઈને. ઉગ્યા તો શું બધા કમ્પ્લીટ, તો પોણી વાળવાની કોઈ જરૂર જ નથી.
તો મિત્રો, ચા નાસ્તો લઈ અને મારા કાકાના છોકરાનું સુધારનું બાઈક આવી ગયું, તો આપણે બાઈક લઈ અને વાંકણ આવ્યા છીએ, કારણ કે પિન્ટુભાઈ આજે ગાડી લઈને બહાર ગયા એટલે આપણા પાસે ગાડી નથી, એટલે બાઈક લઈને આપણે મસ્ત ચા નાસ્તો લઈ લીધો, ફટોફટ આલી પાછો વળી જઈએ. તો બન્યા. તો મિત્રો, અમે ખાલી આ થોભલો રહ્યો એટલાથી આ ખૂણા સુધી એટલું રૂ વેણવાનું બાકી છે, બાકી તો બધું વેણાઈ ગયું છે મસ્ત ફર્સ્ટ ક્લાસ. એમાં બંને રૂ વેણે, કદાચ દેખાતો હોય તો. બુલ્લે લે. તો મિત્રો, આપણે નવરા હતા, ચા નાસ્તો આલીને ફ્રી થઈ ગયા હતા, એટલે કીધું ના હોય તો ડુંગળીઓ હમ નજર નાખતા આવીએ. પેલી ડુંગળી રહી એને વાય 4 દિવસ થયા, આ ડુંગળીને વાય 3 દિવસ થયા, કારણ કે આ ડુંગળી એક દાડો એના કરતી લેટ વાવી હતી. તો જોઈ લે, બહુ મસ્ત થઈ જાય છે, આવી હાલત છે. તો મેં કીધું અપડેટ હાલતો આવું. મિત્રો, ડુંગળી અસલ ઊભી થઈ ગઈ, પહેલાં 4 દાડા મોડી વાવી હતી ને એ જોઈ લે, સરસ બધી ઊભી થઈ ગઈ છે. અને આ ડુંગળી હજી ઊભી થઈ નહીં, એટલે મને 1-2 દિવસ હજી લાગશે, કારણ કે મૂળને જમીન સાથે ચોંટતા થોડો સમય લાગશે. આ સરસ થઈ જાય છે, બધા હોઠા મસ્ત તૈયાર થઈ ગયા. અમુક સારામાં તણાઈને વધારે આવી છે એ ઊભી નહીં થઈ, અને અમુક હોઠામાં જે છે ડુંગળી તો થોડું ઘણું મુરાડું થોડું ઘણું જમીનને અડે ને એટલે ચોંટી જ જાય, બને ત્યાર સુધી તો વાંધો ના આવે. પણ આ મસ્ત 4 દાડામાં મોરની સરસ ઊભી થઈ જાય. તો હવે જઈએ ઘેર, ડુંગળી જોવા ગયા હતા સ્પેશિયલ, તો બન્યા. તો મિત્રો, ડુંગળીવાળા ખેતરમાંથી ઘેર આવી જાય છીએ અને અત્યારે વાગી જશે 11 ને એક છોકરો ખાય છે ટોમેટો. ટોમેટો કાપેલો છે અને ફૂતરો તો આખો ખાતી જ નહીં, માંથી ખાલી દોણા દોણા ખાઈ જાય. એ ખાઈ જાય બધો, ખાઈ જાય ભાઈ. હા હા, ઓ બગડી. તો મિત્રો, અત્યારે વાગી જશે 12 ને આપણો થઈ જશે જમવાનો ટાઈમ, તો ફટોફટ જમી અને પછી નીકળવાનું છે શૂટિંગમાં. તો મોમો આવશે બાઇક લઈને, તો આપણે મોમાના બાઇકમાં જવાનું છે આજે, કારણ કે પિન્ટુભાઈને કોક કોમ હતું એટલે આવ્યા નહીં. તો જમવા હું બેસી ગયો છું, પછી જમવા બેઠા પછી મને યાદ આવ્યું કે આપણે જમવાનો કટ બાકી છે. તો મિત્રો, ફટોફટ હવે જમી લઈએ. જોઈ લો, મગની દાળ હતી, મેં રોટલો તોડી કાઢ્યો અને બાજુમાં લીધું છે કચરિયું. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. અને આ છે છાશ આપણા ઘરની.
અને ઘઉંની રોટલી છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. તો બને રહેજો. તો મિત્રો, અમે નીકળ્યા છીએ શૂટિંગમાં મોમાન બાઇક લઈ.
માલ તો યાર ગાર છે તો છે, માલ નહીં.
આમ ગારનું ગાળોતરાનો ભાવતાલ થાય છે હોય બાઇકમાં જઈએ છીએ. તો બન્યા રહેજો, બતાવીએ જઈએ છીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં.
ગોળ 4000 આલી દેજો તો હારો પડી કાઢો.
કમોણી કરી દે.
હા.
મિત્રો, ગાળું તો માવા આવી કેટલા વેચ્યું? એક પેડું વધારાનું તમારે લેવા જાય. હોભળાય તો નહીં, પણ શૂટિંગમાં જઈને મળીએ.
જાગવાનું તારે, હું તો ઊંઘી જાય.
તો મિત્રો, અત્યારે 4 વાગ્યા અને 10 મિનિટ થઈ છે. હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. દાળ બાટીના કારીગર આવ્યા છે. ચાલો, પેલા રને બનાવ ટોઠા રાતી બનાવવાના આપણો ખેતરમાં. દાળ બાટીના કારીગર હતા. ચકોડીને લેસન કરવા બેસી ગયો. દવા છોટવાનો. તો મિત્રો, પંપ લેવા આવ્યા છે દવા છોટવાનો, તો પંપ આલી દઈએ અને પછી ચા પી લઈએ. બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી જશે 8 અને આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફટોફટ જમવા બેસી જાય છીએ. મુન્નાએ જમી લીધું. કેટલું ખાધું? થોડું ભૂખ લાગી હતી એટલું. અને ડીગી, માર ભાઈ ને માર બુન એ જો હશે ગામમાં ખબર કાઢવા માટે. અમારે કોઈક દવાખાના, બરાબર, અમારે દવાખાના કોઈક દાખલ કરેલું હોય ને એને ઘેર લાવું ને એટલે પછી રાતે કલાક અડધો કલાક બેહવા જાય. એટલે મારા ભાઈ અને મારા બુન બે ખાધા વગર જો હશે. ડીગી ત્રણ જણા બેહવા, એ હજી સુધી આવ્યા નહીં. એમ તો બધો ઘરનો ભેગો થાય ને એટલે ખાવા બેસીએ, પણ આજ થોડા અમે જલ્દી બેસી ગયા. પણ ડીગીને બધું આવશે એટલે શાંતિથી ખાઈ લે. મુન્નાએ ખાઈ લીધું છે અને હું જમવા બેસી ગયો છું. જમવામાં આજે આપણે બનાવ્યું છે મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળીનું શાક અને મેં થોડી ઘણી ડુંગળી લઈ લીધી છે આપણે કાચી ખાવા માટે. બાજરીના રોટલા અને ઘઉંની રોટલીઓ છે અને આપણો ઘરનું દૂધ છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. બન્યા. તો મિત્રો, મસ્ત જમી અને બોર્ડની અંદર આવી જાય છીએ આપણે એડિટિંગનું કામકાજ કરવા માટે. અને કાલના વિડીયોમાં એક બે ભાગ મિસ થઈ ગયા હતા, મતલબ કે ડિલેટ થઈ ગયા હતા, એના માટે દિલથી સોરી. પછી બીજી એક વસ્તુ કે અમુક ભાઈઓના ઘણા બધા પ્રશ્નો હતા. એક ભાઈ પૂછતા હતા કે પિન્ટુભાઈ તમારા સગા ભાઈ છે? તો હા ભાઈ, મારા સગા ભાઈ છે, મારા મોટા ભાઈ છે.
પછી બીજા ભાઈની કમેન્ટ હતી કે વિરમભાઈ ડુંગળી કેટલી વાવી? તો મિત્રો આપણે ડુંગળી હવા વીઘો વાવી છે, મતલબ કે એક વીઘો અને ઉપર 25% જેટલી, બે પાળીઓ ત્રણ પાળીઓ જેવી છે. પછી ઓઝા પીનાબેન એવું કહેતા હતા કે વિરમભાઈ તમે અમારું નામ નહીં લેતા, તો પીનાબેન અમે તમારું નામ લઈ લીધું છે. પછી આશાબેન કરીને સુંઢિયાથી હતા, એ કહેતા હતા કે ભાઈ અમારું નામ નહીં લેતા વિરમભાઈ, તો આશાબેન તમારું એ નામ લઈ લીધું છે. પછી ઘણા ઘણા મિત્રોની દરરોજ કમેન્ટ આવે છે ડેલી, જેવો વિડીયો મુકાય ને તરત જ. જયપાલભાઈ છે, અક્ષયભાઈ છે, પછી કૈલાસ રેસીપી વ્લોગ, પછી મહેન્દ્રભાઈ કલોલી, પછી મહેન્દ્રભાઈ મનીષભાઈ મકવાણા. આવી રીતના મિત્રો કોઈનો રહી ગયું હોય તો ભૂલચૂક માફ કરજો. બાકી આ વિડીયોનો આપણે આટલા એન્ડ કરીએ છીએ. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. તો જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો વિડીયો આપણો બહુ જોવાય છે પણ યાર સબસ્ક્રાઈબ નહીં કરતા. ઘરમાં 1 2 3 4 ફોન હોય તો એક ફોનમાં વિડીયો જોતા હોય તો હું તો કહું છું બધામાં વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ બધામાં કરી લેજો, જેનાથી કે તમને નોટિફિકેશન મળી રહે ને આવનારો વિડીયો ફટ લઈને આવશે ને એવું તમારામાં બતાવી દેશે. તો કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. તો દરેક મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણીમાં.